બનાસકાંઠાના થરાદ માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલનો વિજય થયો છે. વેપારી વિભાગમાંથી ચારમાંથી ત્રણ બેઠક ભાજપ પ્રેરિત પેનલને મળી છે, જ્યારે ખેડૂત વિભાગમાંથી દસમાંથી નવ બેઠક ભાજપ પ્રેરિત પેનલને મળી હતી. થરાદ માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેનને બંને વિભાગમાંથી કુલ બે જ બેઠક મળી. થરા યાર્ડની કુલ ચૌદ બેઠકમાંથી બાર બેઠક પર ભાજપ પ્રેરિત પેનલનો વિજય થયો છે. ભાજપ તરફથી મેન્ડેટ ન મળતા થરાદ માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદા પટેલ નવી પેનલ બનાવી ચૂંટણી લડ્યા હતા, જેમની હાર થઈ છે.
માર્કેટ યાર્ડ થરાના ચૂંટણીના પરિણામના દિવસે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપીને પરિવર્તન પેનલ બનાવી હતી. એ પરિવર્તન પેનલને કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોએ અને વેપારી મિત્રોએ ખૂબ આશીર્વાદ આપ્યા અને અમારો ભવ્યાતિ ભવ્ય વિજય આપ્યો. એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂતોનો અને વેપારી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વેપારી પેનલમાં અમારા પરિવર્તન પેનલના ભારતીય જનતા પાર્ટીના ચારમાંથી ત્રણ ઉમેદવાર વિજય થયા છે અને ખેડૂત પેનલમાં લગભગ નિશ્ચિત જ છે કે નવ ઉમેદવાર લગભગ નિશ્ચિત જ છે, એક ઉમેદવાર વિરોધ પક્ષનો જીત્યો છે. એટલે હું એટલો અને સૌથી વધારે મતો મને આપ્યા એ બદલ હું કાંકરેજ તાલુકાના ખેડૂત મિત્રોનો ફરીથી ખૂબ ખૂબ આભારી માનું છું.